ભારતીય ઘરોમાં આદુ લસણની પેસ્ટનો ઉપયોગ ચોક્કસ થાય છે. દાળ હોય, શાકભાજી હોય કે પછી કોઈ ખાસ વાનગી હોય. પરંતુ ક્યારેક આ પેસ્ટને જ્યારે આપણે સ્ટોર કરીએ છીએ ને ત્યારે ઝડપથી બગડી જવાનો ભય રહે છે. અત્યારે એટલી બધી ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે, બધાને જોબ હોય તો ક્યારેક એવો ટાઈમ મળતો નથી ઘણા બધા કામમાં. તો તમે કેવી રીતે લસણ આદુની પેસ્ટ સંગ્રહિત કરી શકો છો એ આજના વિડીયોમાં જોઈશું. આવી સ્થિતિમાં તો ચાલો જાણીએ કે લાંબા સમય સુધી પેસ્ટને કેવી રીતે સ્ટોર કરવી. આદુ લસણની પેસ્ટનો ઉપયોગ સામાન્ય રીતે ભારતીય ભોજનમાં થાય છે. આ પેસ્ટ તમને દરેક રસોડામાં મળી જશે. આપણે શાક બનાવીએ, દાળ બનાવીએ, કઢી બનાવીએ, ભારતીય વાનગીઓ આદુ લસણની પેસ્ટ વિના અધૂરી છે. તે માત્ર સ્વાદ જ નહીં પણ સુગંધ માટે પણ મહત્ત્વપૂર્ણ છે. પરંતુ ક્યારેક દરરોજ આદુ લસણની પેસ્ટ તૈયાર કરવી એક આળસભર્યું કામ લાગે છે, ખાસ કરીને જ્યારે તમે ઓફિસ કે પછી અન્ય કોઈ જવાબદારીઓમાં વ્યસ્ત હોવ. આવી સ્થિતિમાં મોટાભાગના લોકો આદુ લસણની પેસ્ટ અગાઉથી બનાવીને સ્ટોર કરવાનું પસંદ કરે છે. પરંતુ ફરિયાદ એ છે કે થોડા દિવસોમાં પેસ્ટ કાળી થઈ જાય છે, ગંધ આવવા લાગે છે અથવા તેનો સ્વાદ બદલાઈ જાય છે. તો જો તમે પણ આ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમે આજે બહુ જ સરસ ટિપ્સ જણાવી દઈશું, આદુ લસણની પેસ્ટને લાંબા સમય સુધી કેવી રીતે સ્ટોર કરવી. આદુ લસણની પેસ્ટને લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે તમે તેલનો ઉપયોગ કરી શકો છો. હા, જ્યારે પણ તમે આદુ લસણની પેસ્ટનો સંગ્રહ કરો છો ત્યારે તેમાં થોડું સરસવનું તેલ અથવા તો પછી રિફાઇન્ડ તેલ ઉમેરી દેવ દેવું જોઈએ. તે કુદરતી પ્રિઝર્વેટિવ તરીકે કામ કરશે અને પેસ્ટને ઓક્સિજનના સંપર્કમાં આવતા અટકાવે છે. આનાથી પેસ્ટ ઝડપથી કાળી થશે નહીં અને ન તો તેમાં ફૂગ લાગશે. ફ્રીઝમાં સ્ટોર કરો. કેટલીક સ્ત્રીઓ આદુ લસણની પેસ્ટને કોઈપણ પાત્રમાં સ્ટોર કરે છે, પરંતુ પેસ્ટ હંમેશા હવાચુસ્ત કાચની બરણીમાં જ સ્ટોર કરવી જોઈએ. અથવા જો તમે તેની સારી ગુણવત્તાવાળા પ્લાસ્ટિકના પાત્રમાં પણ રાખી શકો છો. એવી પ્લાસ્ટિક બેગ પણ માર્કેટમાં મળે છે. યાદ રાખો કે તેની સાથે કન્ટેન કન્ટેનરમાં ચમચી ન રાખવી જોઈએ, પરંતુ દર વખતે જો અલગ અને સ્વચ્છ ચમચી વડે તમે પેસ્ટ બહાર કાઢો છો, તેને ફ્રીઝમાં રાખવાથી તેને શેલ્ફ લાઈફ બેથી ત્રણ દિવસ અઠવાડિયા સુધી રહી શકે છે. મીઠું ઉમેરીને પ્રિઝર્વેટિવ પેસ્ટ બનાવો. જ્યારે પણ તમે આદુ લસણની પેસ્ટ બનાવો છો ત્યારે તેમાં થોડું મીઠું ઉમેરી દેવાનું, જેથી તે પ્રિઝર્વેટિવ જેવું કામ કરશે. આનાથી બેક્ટેરિયા વધવાનું જોખમ પણ ઘટી જશે અને તમારી પેસ્ટ છે તે લાંબા સમય સુધી તાજી અને ફૂગમુક્ત રહે છે. તેને આઈસ ક્યુબ ટ્રેમાં પણ મૂકીને તમે ફ્રીઝ કરી શકો છો. તમે આદુ લસણની પેસ્ટના ક્યુબ્સ પણ બનાવી શકો છો અને તેને સ્ટોર કરી શકો છો. પેસ્ટને નાના ભાગોમાં વિભાજિત કરો, તેને આઈસ ટ્રેમાં મૂકો અને ફ્રીઝ કરો. જ્યારે પણ તમારે જરૂર પડે ત્યારે એક ક્યુબ કાઢી લેવાનો. આનાથી કન્ટેનર વારંવાર ખોલવાની જરૂર રહેતી નથી અને બાકીની પેસ્ટ સુરક્ષિત રહે છે. સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપો. સૌથી મહત્ત્વપૂર્ણ ટીપ એ છે કે પેસ્ટ બનાવતી વખતે મિક્સર ગ્રાઇન્ડર, હાથ ચમચી અને બોક્સ સંપૂર્ણપણે સ્વચ્છ અને સૂકા હોવા જોઈએ. તે થોડીક પણ ભેજ અથવા ગંદકી પણ પેસ્ટને ઝડપથી બગાડી શકે છે. મિત્રો, તમે આ બાબતનું ધ્યાન રાખશો ને તો તમે પણ લાંબા સમય સુધી આદુ લસણની પેસ્ટને ટકાવી ટકાવી શકશો. આવજો.